નમસ્કાર મિત્રો, તો અમે આવી ગયા છીએ વીડિયો શૂટિંગ કરવા માટે. મારી સાથે છે આકાશભાઈ, જીતેન્દ્રભાઈ અને તમે જોઈ શકો છો વીડિયો શૂટિંગ કરવાનું અમારું સ્થળ.
આકા આપણે વિડીયો કેટલો બનાવવાનો બનાવવાનો
આ જગ્યાનું નામ છે ગાયધરા, બોડિયાલા ગામની અંદર આવેલું છે. તમે પણ વીડિયો શૂટ કરવા માંગતા હો સારી એવી રીતે તો આ જગ્યા ઉપર આવીને તમે વીડિયો બનાવી શકો છો મિત્રો.
બગા જલ્દી હેડ કર વિડીયો બનાવવાનો. દેખ હા, તો ઠીક હેડ.
જો સુંદર મજાનું એક લોકેશન છે, ત્યાં આગળ આપણને કોઈ હેરાન પણ નહીં કરે વીડિયો શૂટ કરવો હોય તો. અને સારી એવી રીતે તમે વીડિયો જેમ ફાવે તેમ બનાવી શકો છો. તો મિત્રો, અમે હજી તો સહેજ થોડા આગળ જવાના છીએ અને ત્યાંથી અમારો વીડિયો શૂટિંગ કરવાનું શરૂ. તો મિત્રો, વિડીયાનું ટાઇટલ છે દારૂમાં થયો કાંડ. તો મિત્રો, વિડીયાની અંદર જોઈ શકો છો કેટલી સરસ મજાની જગ્યા છે અને આ જગ્યા ઉપર અમારું દારૂમાં થયો કાંડ નામનો ટાઇટલનો વીડિયો અમારે શૂટિંગ કરવાનો છે. આ જગ્યા ઉપર હાલ તો લીલું ઘાસ વળેલું છે, તે માટે ગાય સરી રહ્યા છે અને પાણી પણ છે. તમે જોઈ શકો છો વિડીયાની અંદર જે મારા ભાઈ ભાઈબંધ એ પાછળથી થોડા આગળ. તો મિત્રો, મેં હાથમાં કોથળી લીધી છે અને કોથળીમાં પાણી ભરી અને દારૂ બનાવવાનો છે વિડીયા માટે. આમ તો મિત્રો, અમે દારૂ નથી પીતા, એકદમ ભગત માણસ છીએ, પણ એન્ટરટેન મનોરંજન માટે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ.
હાલા રહી
તમે પણ દારૂ પીતા હોય તો મિત્રો દારૂ પીશો નહીં, કારણ કે દારૂ એ શરીર માટે હાનિકારક છે. તો બધા મારા મિત્રોને ખાસ વિનંતી કે જે પણ કોઈ દારૂ પીતા હોય તો બંધ કરજો. અને હા મિત્રો, આ વીડિયો આવે તો યુટ્યુબમાં વિડીયાને પૂરોથી જરૂર જોજો અને હા, ફૂલ મોજ મજા મસ્તી કરવાનું ભૂલતા નહીં.
યોગેશ કુમાર, ફટફટ કરો કામ.
અને વીડિયો આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરી દેજો.
ક્યાં કોટ છે શું ગીત આવી જાય છે પેલા.
બહુ મસ્ત એવી રીતે વીડિયો બનાવવામાં આવશે.
બંધ કરું હાલ.
જય જોહાર, જય આદિવાસી.